બળજબરીપૂર્વક પૈસા કઢાવી લેવાના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR. Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.બી. જાદવનાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ પંકજભાઈ કુશવાહ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનકુમાર જોશી, દિવ્યરાજસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવી, ભરતભાઈ ગઢવીનાઓ નાસતા ફરતા આરોપીઓની તપાસમાં હતા. દરમિયાન પંકજભાઈ કુશવાહ તથા નવીનભાઈ જોશીનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે માનકુવા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા કલમ મુજબના ગુના કામેના આરોપી રસીદ હુસેન સમા, ઉંમર વરસ 20, રહે રતિયા દૂધની ડેરી પાસે, તાલુકો ભુજ તથા અબ્દુલ લતીફ નોડે, ઉંમર વરસ 19, રહે રતિયા પ્રાથમિક શાળા પાસે, તાલુકો ભુજવાળાઓ કોડકી ચાર રસ્તા પાસેથી પસાર થવાની હકીકત આધારે વોચમાં રહી તપાસ કરતા મજકૂર ઇસમો મળી આવેલ, જેથી મજકૂર ઇસમોને આ ગુના અંગેની સમજ આપી પૂછપરછ કરતા મજકૂર ઇસમોએ આ ગુનો કરેલ હોવાની કબૂલાત આપેલ, જેથી મજકૂર ઇસમોને હસ્તગત કરી માનકુવા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.